બધાની હેલ્પ કરી નાખતો, બધાની. કામે હોય ને મોબાઈલ આમ જોઈને તોય ન સારું લાગે ઓફિસ વાળાને. પછી શું છે, જોઈએ એટલો યુટ્યુબમાં મારે ફૂલ મહેનત કરવી છે, ફૂલ મહેનત કરવી છે, ફૂલ બહુ મહેનત કરવી છે. પણ છતાં હું મહેનત કરું જ છું સતત. મારી યુટ્યુબમાં મોબાઈલ ચાલુ જ હોય સતત, સાચું માન કે ખોટું માન. આખો દી હાથ ચાલુ હોય ને યુટ્યુબમાં હોય, હાથ ચાલુ હોય ને યુટ્યુબમાં હોય. કોને ખબર હવે મારે કેટલી મહેનત કરવી યુટ્યુબમાં, એમ થાય. પૂરેપૂરી મહેનત તાક કાઢી લીધો મેં. Thank you દોસ્તો, ઉપર બેઠા છો પ્લીઝ.